ફાયર આર્મ્સ બંદૂક સાથેના ફોટા સોશિયલ મીડિયા પર અપલોડ કરનાર ઈસમ સહિત બે ઈસમો સામે આર્મ્સ એક્ટ મુજબ કાયદેસર કાર્યવાહી કરતી ભાવનગર એસઓજી પોલીસ. ભાવનગર એસઓજીના પોલીસ ઇન્સ્પેક્ટર ડીયુ ચુનેસરા સાહેબના માર્ગદર્શન હેઠળ એસઓજી પોલીસ દ્વારા આજરોજ જેસર પોલીસ સ્ટેશન વિસ્તાર ખાતેના ભૌતિકભાઈ અશોકભાઈ બારૈયા, રહે જેસરીએ પોતાના ઇન્સ્ટાગ્રામ આઈડી ઉપર મઝલ લોડ ડબલ બેરલ બંદૂક સાથેના ફોટાઓ અપલોડ કરેલ, જે અંગે એસઓજી સ્ટાફ દ્વારા ખરાઈ કરતા મઝલ લોડ બંદૂક શામજીભાઈ રામભાઈ ઉર્ફે રામજીભાઈ ઝાલા, ઉંમર વર્ષ પંચોતેર, રહે જેસરવાળાનું પરવાનાવાળું હતું, જે ભૌતિકભાઈ અશોકભાઈ બારૈયા, ઉંમર વર્ષ બાવીસ, રહે જેસરવાળાએ પોતાની પાસે બંદૂક રાખવાનો પરવાનો ન હોવા છતાં અસલ પરવાના ધારકનું હથિયાર બંદૂક પોતાની પાસે રાખી ફોટો પડાવી અને પરવાના ધારકે પોતે લાયસન્સ ધારક તરીકેની શરતો જાણતા હોવા છતાં પોતાનું હથિયાર અન્યને આપી લાયસન્સ ધારકની શરતનો ભંગ કરી આર્મ્સ એક્ટ મુજબ ગુનો કરવા મદદગારી કરેલ હોય, જે અંગે પોલીસે હથિયાર કબજે લઈ જેસર પોલીસ સ્ટેશન ખાતે એસઓજીના હેડ કોન્સ્ટેબલ મહિપાલસિંહ ગોહિલે આર્મ્સ એક્ટ હેઠળની જુદી જુદી કલમો હેઠળ ફરિયાદ આપી હતી. આ બનાવમાં પોલીસે કુલ બે આરોપી વિરુદ્ધ ગુનો નોંધી અને આગળની કાર્યવાહી હાથ ધરી છે.